આ વાત છે rajkot ના કૃષ્ણકુમાર સિંગલ અને તેમના પત્ની શાલિનીબેન સિંગલની, કે જેણે વેલેન્ટાઈન ડે પર પતિને કિડની આપી નવજીવન આપ્યું. કૃષ્ણકુમારભાઈને બે હજાર સોળથી કિડનીમાં તકલીફ હતી અને બે હજાર એકવીસથી ડાયાલિસિસ કરાવતા હતા. પતિની આ પીડા પત્ની દ્વારા ન જોઈ શકાઈ અને તેમને પોતે પોતાની કિડની પતિને આપવા માટે મનોમન નક્કી કર્યું. ત્યારબાદ તેમણે બીટી સવાણી કિડની હોસ્પિટલના નેફ્રોલોજિસ્ટ ડોક્ટર પ્રફુલ ગજ્જરનો સંપર્ક કરી અને કિડની ટ્રાન્સપ્લાન્ટની બધી વિગતો મેળવી અને પોતે પોતાની એક કિડની પોતાના પતિને આપવા માટે મક્કમ નિર્ણય કર્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારની પ્રથમ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડની ટ્રાન્સપ્લાન્ટ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલમાં કૃષ્ણકુમાર સિંગલનું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને તેમને નવજીવન મળ્યું. બીટી સવાણી kidney hospital transplant nephrologist doctor Praful Gajjar અને ડોક્ટર દિવ્યેશ વિરોજા અને યુરોલોજી ટીમના doctor Pankaj Dholariya, doctor Amisha Mehta, doctor Sunil Moteriya, doctor Jitendra Amlani, doctor Vivek Joshi દ્વારા કિડની ટ્રાન્સપ્લાન્ટની સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી. કૃષ્ણકુમાર સિંગલને તેમના પત્ની શાલિનીબેનને તેમની કિડની આપીને નિસ્વાર્થ પ્રેમનું ઉદાહરણ પૂરું પાડેલ છે. તેના વિશે જણાવતા શાલિની બહેન કહે છે કે, મારા પતિના સ્વાસ્થ્ય માટે જો હું કિડની ના આપું તો કોણ આપે? વેલેન્ટાઈન ડે પર પત્ની દ્વારા પતિને આનાથી મોટી કોઈ ગિફ્ટ હોઈ શકે? હું અન્ય લોકોને પણ અંગદાન વિશે ગેરમાન્યતા દૂર કરવા અને અંગદાન કરવા પ્રોત્સાહિત કરું છું. વધુમાં કૃષ્ણકુમાર અને શાલિનીબેને બીટી સવાણી કિડની હોસ્પિટલના તબીબો અને સ્ટાફનો આભાર વ્યક્ત કરતા જણાવેલ કે, અમે હોસ્પિટલની સમગ્ર ટીમનો આત્મીયતાપૂર્વક સારવાર અને સેવા માટે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. ઓપરેશન પછીના સમયમાં અમારી હોસ્પિટલ સ્ટાફ દ્વારા ખૂબ જ સારી સારવાર કરવામાં આવી, જેથી અમારી રિકવરી ખૂબ જ સરસ અને ઝડપથી થયેલ. બીટી સવાણી કિડની હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના કિડનીને લગતા રોગોને સારવાર માટે હંમેશા મોખરે રહે છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના લોકોને કિડની ટ્રાન્સપ્લાન્ટની સુવિધા ખૂબ જ રાહત દરે પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે તેમ ડોક્ટર વિશાલ ભટ્ટે જણાવ્યું હતું.
મારું નામ કૃષ્ણકુમાર સિંગલ છે અને મારી ઉંમર ફોર્ટી નાઇન યર્સની છે અને rajkotનો હું રહેવાસી છું. મને કિડનીની બીમારી સન બે હજાર સોળમાં આવી ત્યારે મને બધી શ્વાસ ચડતો હતો ત્યારે મને બધી ખબર પડી અને તે પછી મેં અહીંયા ડૉક્ટર પ્રફુલ્લ ગજ્જર સાહેબને કન્સલ્ટ કર્યું બીટી સવાણી હોસ્પિટલમાં. ધીમે ધીમે તકલીફ મને છથી સાત વર્ષ લગી હાલતું ગયું આવી રીતે. પછી છેલ્લે મારે બે વર્ષ લગી સતત ડાયાલિસિસ કરાવવું પડ્યું. ડાયાલિસિસમાં મારું શરીર બહુ નબળું પડી ગયું. પછી છેલ્લે અમે નિર્ણય લીધું કે ભાઈ આપણે આ ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખવો છે. પછી ટ્રાન્સપ્લાન્ટમાં મેં મારી પત્નીને વાતચીત કરી તો મારી પત્ની બોલે કે ભાઈ કિડની તમને હું હું તમને કિડની આપું, બીજા તો કોણ આપે હવે તમને કિડની.
પછી છેલ્લે અમે નિર્ણય લીધું અને સાહેબને વાતચીત કરી. પછી સાહેબે કીધું કે ઓકે હે, તમારી વાઈફ કિડની આપે છે તો આપણે ટેસ્ટિંગ ચાલુ કરાવીએ. તો પછી સાહેબે રિપોર્ટ રિપોર્ટ બધા કરાવ્યા, બે મહિના લગી સતત રિપોર્ટ કરાવ્યા. તે પછી રિપોર્ટો ફાઇનલ થયા પછી આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા થઈ અને પછી સાહેબે મને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખી. તે પછી મને એના તેના પછી મને બહુ સારું થઈ ગયું છે અને મને મારી પત્નીને કાંઈ તકલીફ નથી અને મને કાંઈ તકલીફ નથી. આમાં મારી પત્નીને મને કિડની આપીને મને એક નવી જિંદગી આપી છે અને હું એના આભાર માનું છું એના એના બાબતમાં કે એને આ નિર્ણય લીધું અને મને એક નવી જિંદગીની શરૂઆત થઈ હવે મને એના માટે એના બહુ બહુ આભાર મારા તરફથી. જે બીટી સવાણી હોસ્પિટલમાં મેં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું તો અહીંયા સવાણી હોસ્પિટલમાં આપણે ડૉક્ટર્સનો અને સ્ટાફનો વ્યવહાર બહુ સારો છે અને હું તો અહીંયા બાર દિવસ રહ્યો, બાર દિવસ મેં બધું જોયું તો મને બહુ મજા આવી અહીંયા. આ આ માણસ હેરાન થાય છે એના કરતાં હું અહીંયા મજા આવી ઘર કરતાં તો. અને બાર દિવસ રહેતા રહેતા મને એમ થઈ ગયું કે આપણે તો હજી બે ચાર દિવસ અહીંયા કાઢી નાખવા છે, કારણ કે અહીંયા જમવાનું અને અહીંના સાહેબ બહુ સારા છે બધા. અને હું તો એ જ સલાહ આપું સભે બધાને કે જેને જેને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવીએ તો અહીંયા બીટી સવાણી હોસ્પિટલમાં જ કરાવે.
મારું નામ શાલિની છે. મારા હસબન્ડના નામ કૃષ્ણકુમાર સિંગલ છે. મારા મેરેજને ટ્વેન્ટી ફાઇવ યર્સ થઈ ગયા છે અત્યારમાં અને મારી લાઈફ અત્યાર લગી એકદમ મજામાં બધું છે. મારા હસબન્ડને સાત વર્ષથી કિડનીની પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને એ બહુ હેરાન થાય હતા અને ડાયાલિસિસમાં એટલા અમે હેરાન થયા કે આને બહુ નબળાઈ આવી ગઈ હતી અને બહુ તકલીફો વધતી જતી હતી. તો પછી ડૉક્ટર સાહેબને કીધું કે તમારે અગર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હો તો કેડેવરમાં નામ લખાવી દો, નકર તમારે કોઈ હોય તો આને લઈ લઈએ અમે. તો કેડેવરમાં નામ લખાવ્યું, અમારો છ મહિના સુધી નંબર આવ્યું જ નહીં. પછી અમને ઘરે બધું વિચાર કર્યું, પછી મેં નિર્ણય લીધું કે વાંધો નહીં, હું દઈશ તમને, કારણ કે આને પ્રોબ્લેમ એટલી બધી વધી ગઈ હતી તો કાંઈ તો કરવું પડતું આપણે. એટલે મેં ડિસાઈડ કર્યું કે મારે દેવી છે. તો બધું ડૉક્ટરથી અમને વાત કરી લીધી, સાહેબને મારે હારે વાત કરી, બધું ડિસાઈડ થઈ ગયું. પછી અમને રિપોર્ટના પ્રોસિજર આપણે ચાલુ કરી દીધા. બે મહિના લગી અમારી રિપોર્ટ હાલી, પછી બધું રિપોર્ટ એકદમ નોર્મલ આવી ગઈ હતી અમારી. પછી અમને ટ્રાન્સપ્લાન્ટ કરાવી લીધું બીટી સવાણી હોસ્પિટલમાં. અને બીટી સવાણી હોસ્પિટલ એટલું બધું સારું છે કે આના આખા સ્ટાફ, સિસ્ટરથી લઈને ડૉક્ટર સુધી એટલા બધા કોઓપરેટિવ છે ને, બધાય બહુ જ અમને એટલી અમારી બહુ અને ધ્યાન રાખ્યા હતા અહીંયા જેટલા દિવસ અમે રહ્યા અહીંયા. અને મેં તો હું બધા એને કંઈ બીવાની કંઈ જરૂરત નથી જરાય કે ટ્રાન્સપ્લાન્ટ એક કિડની એક કિડની ઉપર માણસ રહી શકે છે સારી રીતે. જેમ બે કિડની કામ કરે છે ને, એક કિડની આવી રીતે કામ કરે છે. કિડની આપ બે કિડનીના કામ એક કિડની કરી શકે છે. એટલે હું તો એમ જ કહું છું, હસબન્ડ હોય કે વાઈફ હોય, એકા ગમે એની પ્રોબ્લેમ હોય ને તો આ એકાબીજાને આપણે દઈ શકીએ, અમે કાંઈ વાંધો નથી. એટલે મારી એક રિક્વેસ્ટ છે બધાને, કંઈક બીવાની કંઈ જરૂરત નથી જરાય. અને મારા હસબન્ડ એકદમ અત્યારે એકદમ બરોબર છે.
હું ડૉક્ટર પ્રફુલ ગજ્જર, બીટી સવાણી કિડની હોસ્પિટલમાં નેફ્રોલોજિસ્ટ છું. અ, કૃષ્ણકુમાર સિંગલ જે મારા પેશન્ટ છે, તેમની બંને કિડની બ્લડ પ્રેશરને લીધે ફેલ થયેલી અને તેઓ લગભગ બે વર્ષથી ડાયાલિસિસ ઉપર હતા. પછી તેમના પત્ની શાલિનીબેને નક્કી કર્યું કે મારે કિડની આપવી છે. બંનેની અ, બધી તપાસ થઈ અને અંતે અ, બીટી સવાણી હોસ્પિટલમાં અમારા માર્ગદર્શન નીચે અ, કૃષ્ણકુમાર સિંગલનું સફળતાપૂર્વક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને દસમા દિવસે જ તેમને રજા આપી દેવામાં આવી. બંનેની તબિયત હાલ ખૂબ જ સરસ છે. શાલિનીબેન તો ઘરકામ પણ કરવા લાગી ગયા છે. કૃષ્ણકુમાર સિંગલનું ક્રિએટિનિન વન છે. તો આ ક્ષણે હું કહીશ કે એક પત્ની તરફથી પતિને અપાયેલ આ મોટામાં મોટી અને અમૂલ્ય વેલેન્ટાઇન ગિફ્ટ છે.